Surat મનપાના વોર્ડ નંબર 28ના કોર્પોરેટર શરદ પાટીલનો એક શંકાસ્પદ વિડીયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. સમગ્ર મામલે કોર્પોરેટર શરદ પાટીલે નિવેદન આપ્યું છે કે ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરના રસ્તાનું કામ એજન્ડામાં લેવામાં આવ્યું છે, જેના કારણે હું રાઉન્ડ પર હતો અને હીરાનગરમાં હું લોકોને મળવા ગયો હતો. દરમિયાન મારા કાર્યકર્તાઓએ કહ્યું કે અહીં રસ્તા પર આ લોકો દબાણ કરે છે, જેથી આ લોકોને દબાણ ન કરવા માટે મેં મારા માણસને મોકલ્યો હતો. અત્યારે જે દારૂના હપ્તા લેવા માટેની વાત છે તે આ લોકોએ તદ્દન ખોટી રીતે ઉપજાવી કાઢી છે. જોકે વાયરલ વિડીયો બાદ લોકોમાં ઘણી ચર્ચાઓનો દોર શરૂ થયો છે.
જય શ્રી રામ. હું શરદભાઈ પાટીલ, કોર્પોરેટર, વોર્ડ નંબર 28. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, પરંતુ વસ્તુસ્થિતિ એની જુદી છે. આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં, અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો. સ્વાભાવિક છે, કાર્યકર્તાઓને અપેક્ષા હોય એક પછી એક કામ કેવા કરે, એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ, આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા આવવામાં પણ રસ્તો રહેતો નથી. એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ, એને જઈને કહે કે રસ્તા પર આવું દબાણ ના કરો. પરંતુ એમને આ ખોટી ઉપજાવી કાઢેલી વાત કરી છે, એટલે આ વાહિયાત, તદ્દન વાહિયાત અને ખોટી વાત છે. મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે. ભારત માતા કી જય, જય શ્રી રામ.